જય દ્વારકાધીશ. Dwarka Todayથી હું બુધાભા ભાટી. મિત્રો, અત્યારે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર અને શ્રાવણ મહિનાનો પહેલો દિવસ આપણે નાગેશ્વર દ્વાદશ જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે જાય ને હું તમને બધાને દર્શન કરાવીશ. પરંતુ કાલથી આપણે આ રોડનું અભિયાન લીધું છે કે નાગેશ્વર જવા માટે દ્વારકાથી રોડની પરિસ્થિતિ કેવી છે એ આપણે ગઈકાલે જોયું. મારા જ અવાજ આવે જ બરાબર? તો આજે પાછું જે લોકો ઓખા, આરંભડા, સુરજ કરાડી, મીઠાપુર અહીંયાના લોકો, જે લોકો દ્વારકા નહીં પણ નાગેશ્વર દર્શન કરવા માટે જતા હોય અને એ લોકોને આ રોડનો ઉપયોગ કરવો પડે છે. એટલે આપણે આ પાડલી, આ સામે પાડલી લગભગ 300 મીટર થાય અહીંથી. એટલે આપણે અત્યારે પાડલીથી કરી અને ગોરિયારી સુધી, નાગેશ્વર ટચ છે ગોરિયારી, ગોરિયારી સુધીનો જે રોડ છે એ રોડની અત્યારે દશા નહીં પણ અવદશા થઈ છે. અને આ અવદશા હમણાંની નથી, છેલ્લા 3-4 વર્ષથી આ પરિસ્થિતિ છે. અને ગઈકાલે જે રીતે આપણે જ્યારે લાઈવ કર્યું નાગેશ્વર અને દ્વારકાની વચ્ચેના રોડનું, આપણે ફોર વ્હીલમાં લાઈવ કર્યું, તો અત્યારે હોન્ડામાં છું, મારા ધીમે હલાવો, મને ખરેખર તડકા આવે છે. અહીંથી મિત્રો ફોર વ્હીલ તો ઠીક, પણ ટુ વ્હીલથી પણ જવું બહુ મુશ્કેલ છે. હમણાં થોડોક વરસાદ આવ્યો છે એટલે ખાડા બધા વરસાદી પાણીથી ભરેલા છે, એટલે તમને ખબર પડી જશે કે આ ક્યાં ખાડા છે ને ક્યાં રોડ છે. બહુ પરિસ્થિતિ ખરાબ છે. આ લગભગ આ રોડ ખરાબ છે ને 3-4 વર્ષથી, 4 વર્ષથી ખાડા પડવાનું શરૂ થયું છે. અને અત્યારે હવે આમાં ક્યાંક ક્યાંક જ ડામર છે, પછી આગળ જશું એટલે ડામરે ગુમ થઈ જશે, માત્ર ધૂળ હશે. એટલે અને આપણે અહીંથી નાગેશ્વર પહોંચીએ એટલે હું લાઈવ આ બંધ કરીશ, પછી નાગેશ્વરનું આપણે અલગથી લાઈવ કરશું. એટલે પાછા 20-25 મિનિટ પછી પાછા Dwarka Todayમાં જોડાજો. જો તમને દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવના આજે સોમવાર છે, શ્રાવણ મહિનાની શરૂઆત છે, તમને બધાને હું દ્વાદશ જ્યોતિર્લિંગ નાગેશ્વર મહાદેવના મંદિર અને શિવલિંગના દર્શન dwarka today લાઈવના માધ્યમથી કરાવીશ. એટલે ખૂબ શેર કરો મિત્રો, કારણ કે આ એક પ્રજાનો પ્રશ્ન છે, સમસ્યા છે. આ રોડ તો જરૂરી છે, કારણ કે આપણે બધાએ અહીંથી જે ખેડૂતો નીકળે છે, માલધારીઓ નીકળે છે, યાત્રિકો નીકળે છે, બધાએ ક્યાંક ને ક્યાંક ટેક્સ તો ભરે જ છે આ રોડ ઉપરથી નીકળવાનો. આપણે ઘણી જાતના ટેક્સ ભરીએ છીએ. અત્યારે હમણાં મીડિયા અહેવાલમાં વાંચ્યો થોડા દિવસ પહેલાં, તો એક બાઇક જ્યારે કોઈ પણ છોડાવે તો એક બાઇક ઉપર લગભગ 25થી 28 હજાર રૂપિયાનું જીએસટી લાગે છે, અથવા જીએસટી નહીં હોય તો કોઈ પણ જાતનું સરકારી, ટૂંકમાં એ બાઇકની કિંમતમાં ઇન્ક્લુડિંગ નથી, પણ એ સરકારી ટેક્સ છે. એટલે આ પરિસ્થિતિમાં આપણે માત્ર ને માત્ર સારા, અને ખરેખર આ પરિસ્થિતિ 3-4 વર્ષ. અને બીજા નંબરની અંદર અગત્યની વાત એ છે કે મારું પણ મૂળ ગામ ગોરિયારી છે, એટલે લોકોની પણ અપેક્ષા હોય. અને આજે રોડની પરિસ્થિતિ છેલ્લા ઘણા સમયથી ખરાબ છે. હવે આ વરસાદ પડ્યો એટલે જે ખરાબ હતો એ વધારે ખરાબ થઈ ગયો. આમાં ક્યાંય તમને આ બધી વચ્ચે વચ્ચે માટીને નાખી છે, થોડીક ક્યાંક ક્યાંક કાંકરી નાખી છે, કારણ કે આમાં માર્ગ મકાન વિભાગ જે તાલુકા પંચાયત હસ્તક આવતું હોય એના હસ્તક આ રોડ કદાચ આવતો હોય અને એ લોકો નીકળ્યા હોય અથવા ક્યારેક એની ઊંઘ ઉડી હોય અને ક્યારેક 2-5 ટ્રેક્ટર ક્યાંક રેતી કાંકરી નાખે કંઈક નાખી ગયા હોય એના હિસાબે. બાકી આમાં રસ્તો શોધવો મુશ્કેલ છે. એટલે આ પરિસ્થિતિની અંદર ચારે બાજુ વનરાઈ ખીલેલી છે. આમ જુઓ, આ બધી મગફળીને વરસાદી પાણી મગફળીના ખેતરોમાં ભરાઈ જતા. આ મગફળી છે ને અત્યારે પીળી પડી ગઈ છે મિત્રો. આ વરસાદે મહેર તો કરી છે, પણ જે નીચાણવાળા વિસ્તારો છે એમાં પાકને નુકસાન પણ થયું છે. આ અત્યારે તો આપણે રોડને જ વધારે લઈએ પ્રાધાન્ય આપીએ છીએ, કારણ કે આમાં રોડમાં ક્યાં ખાડા છે ને ક્યાં રોડ છે આ શોધવો મુશ્કેલ છે. બાઇક ઉપર ખરેખર ખૂબ થડકા આવે છે. અને આ રોડની પરિસ્થિતિ અંગે આપણે કાલે ઘણી બધી વાત કરી. હવે રાત્રે મને ખબર પડી કે આપણા દ્વારકા તાલુકા પંચાયતના નહીં પણ દ્વારકા તાલુકા પંચાયતમાં ચૂંટાયેલા હતા પહેલાં. હવે અત્યારે એ ભાઈ વરજાંગભા જેઠાભા માણેક ગોરિંજાના, એમણે પોતાના લેટર હેડ ઉપર એના આગળ ભારતીય જનતા પાર્ટીના લગભગ એ તાલુકા પ્રમુખ છે ભાજપના, અને બીજો કોઈ હોદ્દો હોય તો આપણે ખબર નથી, પરંતુ એને પોતાના લેટર હેડ ઉપર રાઘવજીભાઈ પટેલને રજૂઆત કરેલી છે. 3 રજૂઆત કરેલી છે. એક પાકને જે નુકસાન થયું છે એનું વળતર, બીજા નંબરની અંદર ગ્રામ્ય કક્ષાએ જે રોડ ધોવાઈ ગયા છે. હવે એણે વાત ધોવાઈ ગયા છે એની વાત કરી છે, પણ આ રોડ ધોવાણો નથી, આ તો ધોયેલો જ છે પહેલેથી, સફા ચટ જ છે, આમાં ક્યાંય છે જ નહીં કાંઈ, આમ ડામર જ નથી. આમાં કોઈ ડામર શોધી દઈએ ને આપણે ઇનામ આપીએ. ક્યાં આમાં ડામર? આમાં માત્ર જે કાંકરી છે ઉપર પછી માટી પડી છે, જ્યાં જ્યાં વચ્ચે જે ખરાબ થયા છે ત્યારે લોકોએ, સેવાભાવી લોકોએ ક્યાંક ક્યાંક માટીના ટ્રેક્ટરો નાખ્યા હોય. બાકી આ રોડની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. એટલે આ પરિસ્થિતિની અંદર આ રોડ ઉપરથી પસાર થવું પણ અઘરું છે. હવે આ રોડ ન લઈએ આપણે અને સારો રોડ જોતો હોય આપણે તો પાડલીથી આપણે ડાયરેક્ટ હમુસર, હમુસરથી શામળાસર ગોપી, ત્યાંથી રાજપરા અને ત્યાંથી ગોરિયારી, એટલે રોડ ટચ થાય. એટલે લગભગ 5-7 કિલોમીટર જો નો ફેરો આપણે ફરીએ ત્યારે આ રોડને આપણે બાયપાસ કરી શકીએ. બાકી આ જો આ રોડ ઉપર જવું હોય તો સ્કૂટરના જે જમ્પર સારા જોઈએ, જો જેવા તેવા હોય તો જમ્પર પણ તૂટી જાય. અને સાજા માણસો માટે જ છે આ, માંદા માણસો આ રોડ ઉપર પસાર થાય તો ઘણી બધી તકલીફ થાય એમ છે. અત્યારે આટલા રોડ ઉપર આવ્યા, કમર ધીમી સ્પીડ છે, 20-22ની સ્પીડ છે, તોય પણ કમરમાં થડકા આવે છે એવો આ રોડ છે મિત્રો. એટલે આપણે આ રોડ અંગે જે તાલુકા પંચાયત દ્વારકા છે અથવા એના જે હોદ્દેદારો છે એને આપણે સ્પેસિફિક કહીએ કે ભાઈ આ રોડ ઉપર 8-10 ગામડાનો રસ્તો છે. ઉપરાંત જે લોકો બેટ દ્વારકા જાય છે નાગેશ્વરથી શોર્ટકટ, જેને ગોપી તળાવ ન જવું હોય એ પણ યાત્રિકો પણ આ રોડનો ઉપયોગ કરે છે. બીજા નંબરની અંદર શ્રાવણ માસની અંદર આ રોડ ઉપરથી ઓખા, રામડા, સુરજકરાડી, મીઠાપુરના લોકો નાગેશ્વર દર્શન કરવા માટે જાય છે ત્યારે પણ આ જ રોડનો ઉપયોગ કરે છે. એટલે આ રોડ અત્યારે આટલો ખરાબ થઈ ગયો છે કે આપ જોઈ શકો છો વાહન વ્યવહારની અવર જવર ખૂબ ઓછી છે, કારણ કે લગભગ માણસો 7-8 કિલોમીટર રાજપરા શામળાસર થઈને જ આ રોડ મીઠાપુર જાય છે, કારણ કે આ રોડ ઉપરથી નીકળવું ખૂબ અઘરું છે. અને અમે પણ જ્યારે નાગેશ્વર જવાનું હોય ત્યારે પહેલાં રોડ ઉપર જ જાય છીએ ગોપીવાળા, કારણ કે આ રોડ પર આપણી કમર તોડાવીએ તો જ નીકળજો મિત્રો. એટલે આવી કમર તોડ રોડ જેને કહી શકાય. પહેલાં શબ્દ વાપરાતો, મીડિયાવાળા શબ્દ વાપરતા, મગરની ચામડી. થોડું વચ્ચે આપણે ચાલુમાં હોઈએ હાઈવે ઉપર, રોડ ઉપર, એટલે કવરેજનો થોડો પ્રોબ્લેમ આવે, થોડોક પ્રોબ્લેમ આવ્યો હતો મિત્રો. હું તમારી સાથે પણ વાત કરું. અત્યારે મારી સાથે ઘણા બધા લોકો જોડાયેલા છે. પાયલ સુરતી જય દ્વારકાધીશ, હિતેશ પટેલ જય દ્વારકાધીશ, રશ્મિકા પટેલ જય દ્વારકાધીશ, લવલી ભસીન, કાલા પંડિત, હિમાભાઈ ભરવાડ, ભીમાભાઈ ભરવાડ, અપૂર્વ પારેખ, DBS DRS, Nitinbhai Kansara જય દ્વારકાધીશભાઈ, સુનિલભાઈ કાસ્ટા, દિનેશભાઈ કણઝારિયા, જાદવ મનીષ, નિમેશભાઈ કોટેચા જય દ્વારકાધીશભાઈ, દયાલાલ કલાલ, નાગેશ્વર પાર્કિંગ સ્થળ લખે છે. પણ રોડની પરિસ્થિતિ એવી છે, મારે થોડી ઊભી રાખો ગાડી એટલે હું લોકો સાથે વાત કરી લઉં.
દયાલાલ કલાલ એમ કહે છે કે નાગેશ્વર પાર્કિંગ સ્થળ અને બાથરૂમની સરસ સગવડ કરવાની જરૂર છે, બહુ જ ગંદકી અને ત્યાં આગળ. એટલે નાગેશ્વર બાબતે પણ ફરિયાદ છે. લવલી ભસીન, જય દ્વારકાધીશ, તુલસીભાઈ ભગત ભરવાડ, ચેતન પોપટ, રશ્મિક પટેલ, જય દ્વારકાધીશ, કરુણા પંચાલ, શિવમ પ્રકાશ સુમણિયા, કાનાણી ઉદય, ભૂપત અડગામા, રશ્મિક પટેલ, નરસિંહ જોશી, હિન્દુ પરમાર, જય દ્વારકાધીશ, અલ્પેશ ગાંધી, હિતેશભાઈ પટેલ, પાયલ સુરતી, સુરેશભાઈ ડાયગરા, જય દ્વારકાધીશ, ગોંડલિયા હિંમત, અમિતભાઈ મોલિયા રાજકોટથી, લધુભા માણેક, ભીમાભાઈ ભરવાડ, સૌ મિત્રોને ખૂબ જય દ્વારકાધીશ, જય માતાજી. ખાસ કરીને ગ્રામ્ય કક્ષાએ જે લોકો અત્યારે લાઈવ છે એમને ખાસ અપીલ કે આ તમારો આ રોડનો પ્રશ્ન આજે આપણે dwarka today લાઈવમાં લઈ લીધો છે. ઘણા બધા લોકોએ ખાસ કરીને જે ગામને લાગુ પડે છે, ગળેચી છે, ગોરિયારી છે, નાગેશ્વર છે, એ બધા ગામને આ રોડ લાગુ પડે છે. એટલે એ લોકો આ લિંકને શેર કરે ખૂબ, કારણ કે આ તમારી ફરિયાદ સરકારી તંત્ર સુધી પહોંચાડવાની અમારી જવાબદારી છે, એટલે ત્યાં તો જ પહોંચે કે આપ સૌ આમાં થોડું શેર કરી દેજો. અને ગઈકાલે ગોરિયારીથી દોલુભા જામ અને બીજા ઘણા લોકોએ મને રૂબરૂ અને કોમેન્ટમાં પણ કીધું હતું કે આ રોડનું તમે એક વખત લાઈવ કરો, ખરેખર પરિસ્થિતિ ખરાબ છે. ને ભાઈ ખરેખર પરિસ્થિતિ ખરાબ જ છે. હવે આ ખરાબ તો હતો પણ વરસાદમાં વધુ ખરાબ થઈ ગયો છે. એટલે રોડને હવે અત્યારે વરસાદ ચાલુ છે એટલે સરકારી તંત્ર આગળ મોટું બાનું છે. તમે અત્યારે કોઈ પણ આવેદનપત્ર આપો કે ગમે તે કરો, એ એમ કહે કે ભાઈ વરસાદમાં ડામરનું કામ ન થાય, ડામરને પાણીને વાંધો હોય. પરંતુ અત્યારે આ રોડને માત્ર કાંકરી નાખીને પણ રિપેર કરવામાં આવે તો લોકોને, શ્રદ્ધાળુઓને હાલાકી ઓછી થાય. પરંતુ રાજના કામ રાજની રીતે થાય, નિયમથી થાય, અને નિયમ એ બધા પ્રજા માટે જ છે. આપણે બહુ લાગુ પડે, સરકારી તંત્રોને બહુ લાગુ ના પડે આ નિયમ, આપણે લાગુ પડે છે. એટલે આપણે એનું નિયમ અપનાવવું પડે, જેમ કી એમ કરવું પડે. એટલે આ પરિસ્થિતિ છે રોડની મિત્રો. આ કેનાલ બની છે અહીંથી, આ કેનાલમાંથી પાણી હજી જાય છે ખૂબ. ગળેચી ગામનો સર વિસ્તારમાં ઘણા બધા લોકોના ખેતરોમાં પાણી આવી જતા, એ પ્રશ્ન ધારાસભ્ય પબુભા માણેકે સોલ્વ કરી દીધો છે. આ વર્ષે ગળેચીમાંથી જે પણ પાણી ભરાતા એ લોકોને થોડી રાહત થઈ છે. હવે એ લોકોના ખેતરોમાં પાણી જે ભરાય છે તે અત્યારે કેનાલ દ્વારા, હજી અત્યારે પણ કેનાલ દ્વારા પાણી, હજી વરસાદ તો નથી છેલ્લા એક સપ્તાહથી, પરંતુ જે ભરાયેલા પાણી છે એનો નિકાલ અત્યારે ચાલુ છે. બાજુમાં કેનાલ દેખાય છે, કેનાલ દ્વારા દરિયામાં પાણી ચાલ્યું જાય છે. આપણે જે પાડલીથી આ રોડની શરૂઆત કરી છે, આ તડકા ખૂબ આવે છે આ રોડ ઉપર. અત્યારે જો આ ખેતરમાં વાવેતર થયેલું હતું, પરંતુ વરસાદી પાણીમાં અત્યારે આ બધું સડી ગયું છે, પાક જે કાંઈ હતો એ. એટલે આવા ઘણા બધા ખેતરો છે કે નીચાણવાળા વિસ્તારોમાં ખેતર છે જેમાં પાણી ભરાય છે, ત્યાં પાણી વધુ ભરાય એટલે. અને પાછો છેલ્લા 18 તારીખના વરસાદની શરૂઆત થઈ છે, આજે 5 તારીખ છે, એટલે લગભગ 18-20 દિવસ થયા તડકો નથી નીકળતો. એના હિસાબે ઉભેલો જે પાક છે તે પણ ક્યાંક ને ક્યાંક પીળો પડે છે અને ગંદકી, કચરા, મચ્છરનો ઉપદ્રવ, માખીનો ઉપદ્રવ આ વધે છે, એટલે માંદગીનો વધે છે. ઊભી રાખજો અહીંયા, એટલે આપણે આ કેટલી કેનાલમાં કેટલું પાણી આવે છે એ બતાવી દઈએ. ઘડેચી ગામ ને પાણીનો જે પ્રશ્ન હતો, ઘણા બધા મીડિયા અહેવાલ આવ્યા હતા, ઘણી બધી રજૂઆતો થઈ હતી. એટલે ધારાસભ્ય પબુભા માણેકે કેનાલની વ્યવસ્થા કરી દીધી છે. એટલે ઘડેચી સર વિસ્તારમાં જેટલા પણ ખેતરો હતા એનું પાણી ભરાતું. હવે અહીંયા વરસાદ તો લગભગ 22-23 તારીખે બંધ થઈ ગયો, એટલે આજે લગભગ 10-12 દિવસથી વરસાદ બંધ છે, પરંતુ જે ખેતરોમાં ભરેલા પાણી છે એ ભરેલા પાણી આ કેનાલમાંથી એ સમુદ્ર તરફ જાય છે. એટલે જે લોકોનો ઘડેચીના ખેડૂતોનો જે લગભગ 50 ખેડૂતો એવા હતા કે એના ખેતરોમાં વધારે પાણી ભરાતું, આમ 100 ખેતરોને અસર થતી. એટલે આ કેનાલનું કામ ખૂબ સરસ, ખેડૂતોનો મોટો પ્રશ્ન હલ થઈ ગયો છે. આ લગભગ 3 કિલોમીટરની આવી આ કેનાલ છે, જ્યાંથી શરૂઆત થાય છે અને જ્યાં પૂરી થાય છે, 3 કિલોમીટરની ઉપર હશે આ કેનાલ. અને આ બધું પાણી ખેતરોમાં જે ભરાતું સ્પીડથી જાય છે મિત્રો પાણી, એટલે હજી પણ ખેતરોમાં પાણી છે અને એ પાણી ધીરે ધીરે હવે અત્યારે ખાલી થઈ રહ્યું છે. મનસુખભાઈ માવદિયા, ઠાકોર ધર્મેશ, રામન એસ, પ્રજ્ઞા સામાણી, જય દ્વારકાધીશ, અમિતભાઈ એસબી રાઠોડ, સુરેશભાઈ ડાયગરા, ગોંડલિયા હેમત. આજે શેર બહુ તમે કરતા નથી, કારણ કે આ લોક સમસ્યા છે. આપણે નાગેશ્વર ભોલેનાથની સ્ટોરી કરીએ ને ત્યારે શેર કરજો.
બસ હવે 5 મિનિટ આપણે તમે જોડાયેલા રહ્યો એટલે આપણે મહાદેવભાઈ ચૌધરી, પ્રવીણભાઈ જગતિયા ચાલુ કરો સાહેબ. એટલે આ રોડની સ્ટોરી આપણે પૂરી કરીને સીધા શિવ શિવ કરીએ મહાદેવ આગળ જઈને. જવા દો. અહીંયા કંઈક રોડની પર ઊંચાણવાળો વિસ્તાર છે, તોય પણ અહીંયા પણ ખાડા ટેકરા તો છે જ, પણ ઓછા છે. આ બધી પરિસ્થિતિ છે મિત્રો. આ વખતે લાઈવમાં હું 2-3 વખત બોલ્યો છું કે શ્રાવણ મહિનાનો ખાસ મહિમા છે. 5 સોમવાર, સોમવાર આજે છે, શ્રાવણ મહિનાની શરૂઆત આજે સોમવારથી થઈ છે. તું એક મિનિટ ઊભી રાખો તો.
મોર ખડા ખડા.
આ પ્રકૃતિમાં જ્યારે આપણે નીકળીએ ને મિત્રો, એક મોર કળા કરેલો દેખાય છે મને, મોર અને ઢેલ. હું તમને બતાવું, જ્યારે જંગલમાં આપણે પ્રકૃતિમાં નીકળીએ ને ત્યારે આવી ઘણી બધી જે અલૌકિક વસ્તુ, આ કળા કરેલો મોર મિત્રો, આપ સૌ ભાગ્યશાળી છો કે આવા દર્શન થઈ શકે છે. આ કળા કરેલો મોર મિત્રો ખૂબ સરસ જો સામે દેખાય છે કળા કરેલો મોર. એના મોર પંખને તમે એનું કલરને જોઈ લ્યો. મોર કળા કરીને આપણી સામે જ છે અને કેટલા મોટા, પાછળ બેકગ્રાઉન્ડ લીલું છે એટલે તમને ઓછું દેખાશે, પણ હવે જો દેખાય છે ને કળા કરેલો મોર, કેટલા મોટા મોટા, લગભગ 3-3 ફૂટના પીછા છે આ કળા કરેલા મોરની. જે પ્રકૃતિમાં આપણે જ્યારે આપણે ગ્રામ્ય વિસ્તારમાં નીકળીએ વરસાદ પછી, ત્યારે આવા અલૌકિક દ્રશ્યો જોવા મળતા હોય છે. પાછળ એને સાઈડ બદલાવી છે એટલે જુઓ હવે તમને આખો પરફેક્ટ દેખાશે કળા કરેલ. પાછળ લીલું બેકગ્રાઉન્ડ છે ને એટલે મોરપીંછ બહુ દેખાતા નથી, પરંતુ મોરપીંછનો જે કલર કોમ્બિનેશન. હવે આપણે નાગેશ્વર પહોંચવાનું છે એટલે મોર દર્શન, કૃષ્ણ ભગવાનને વાલું મોરપીંછ અને મોરના પણ આપણે દ્રશ્યો જોયા. જોરુભા સુમણિયા, શિવ શિવ, જય દ્વારકાધીશભાઈ, અશોકભાઈ કોડિયાતર, પ્રવીણભાઈ જગતિયા, મહાદેવભાઈ, સાગર રાજપૂત. મિત્રો શેર કરતા રહ્યો થોડુંક. અંજાર કચ્છથી અશોકભાઈ આપણી સાથે જોડાયેલા છે. અને આ રોડની પરિસ્થિતિ, કાલે આપણે નાગેશ્વર અને દ્વારકાની વચ્ચે 16 કિલોમીટરનો ખખડધજ રોડ છે ને, એનું આપણે લાઈવ કર્યું હતું ને એમાં લગભગ 1.25 લાખ લોકોએ એ સ્ટોરી આપણી જોઈ છે, ખૂબ શેર કરી છે બધાએ, 1000થી ઉપર લાઈક છે અને કોમેન્ટ પણ ઘણી બધી છે. લીલી હરિયાળી છે મિત્રો. આમ તો આ વરસાદે જે ઉપરવાસમાં જે ખેતરો છે એમાં જુવાર, બાજરી, તલ, કઠોળ ખૂબ સારા એવા અત્યારે પાક ઊભા છે. અને આજે લીલી હરિયાળી. હવે લોકો ધીરે ધીરે ખેડૂતો જે પોતાની વાડી છે એમાં બગીચા કરવાનું ને વૃક્ષો વાવવાનું પણ ખૂબ સારી રીતે ચાલુ કરી દીધું છે, કારણ કે હવે ખબર પડી ગઈ છે કે વરસાદ જોતો હશે તો વૃક્ષો વાવવા પડશે. માત્ર આપણે શિયાળુ, ઉનાળુ, રવિ પાક લઈ લઈએ અને આપણી વાડીમાં, ખેતરમાં જો વૃક્ષો ન વાવીએ તો વરસાદમાં પ્રોબ્લેમ પડે છે. એટલે વૃક્ષો પણ ખૂબ વવાય છે. આ ઠાકરો તળાવ ખૂબ આખો ભરાઈ ગયો છે. હવે બધા આ PGVCLના પોલ ઉપર અત્યારે વનસ્પતિઓ ચડવા લાગી છે. આ રોડની પરિસ્થિતિ છે મિત્રો. જો આવી જ રીતે ગોરિયાળી સુધી આવી જ રીતે રોડની પરિસ્થિતિ છે. આખા રોડની પરિસ્થિતિ આવી છે. આ રોડ લગભગ 8થી 10 કિલોમીટરનો હોવો જોઈએ. આમાં ક્યાં સ્કૂટર હલાવવું કે ક્યાં ફોર વ્હીલર ચલાવવી તમારે, એકદમ ખરાબ પરિસ્થિતિ રોડની છે. ને આ રોડ બન્યો તો મને યાદ નથી ક્યારે બન્યો તો, છેલ્લે લગભગ 10ક વર્ષ તો થઈ ગયા હશે. એટલે આની વેલિડિટી પીરિયડ ઉપરાંત ઘણા બધા વર્ષો થઈ ગયા, પણ કોઈને અડપ નથી રોડ બનાવવાની. કોઈને સરકારી જે તંત્ર છે, પગાર લે છે, એસી ઓફિસમાં બેસે છે, માર્ગ મકાન વિભાગ અથવા જે પણ માર્ગ વિભાગમાં જિલ્લા પંચાયતમાં આવતો હોય, તાલુકા પંચાયતમાં આવતો હોય કે સ્ટેટમાં આવતો હોય આ રોડ, પણ એ લોકોને આ બાજુ આવવાની કે રોડને જોવાની તો સરકારે કીધું ન હોય. એને કીધું હોય કે તમે આમ ટેબલ ખુરશીને ફર્સ્ટ ક્લાસ એસી ઓફિસમાં બેસી અને માત્ર ને માત્ર સરકારી વહીવટ કરવાનો હોય કે બીજા વહીવટ કરવાના હોય, પણ ખરેખર ફિલ્ડ વર્કમાં આવી અને એની અંદરમાં જે પણ રોડ આવે છે એને મરામત થાય છે કે નહીં, બરાબર એ રોડની શું પરિસ્થિતિ છે, આવા કોઈને ટાઈમ છે નહીં. અત્યારે બધાએ પોતપોતાના વહીવટમાં પડ્યા છે. આપણે જોઈએ છીએ, તમે મીડિયામાં દરરોજ જુઓ છો કેવા કેવા કૌભાંડો સરકારી અધિકારીઓ કેવા કેવા કૌભાંડો કરે છે, સરકારી કર્મચારીઓ કેવા કેવા કૌભાંડ કરે છે. હમણાંનો જ દાખલો છે, અગ્નિકાંડમાં મિસ્ટર સાગઠિયાએ કરોડો રૂપિયાની સંપત્તિ એકઠી કરી, બધે આગળથી ભ્રષ્ટાચાર લઈ અને નિયમ વિરુદ્ધના કાર્યો કર્યા હતા. 28 લોકોની જિંદગી હણાઈ ગઈ રાજકોટમાં. અને આ ક્રમ થોભી જાય તો જ કે દોષિતોને સજા થાય, પરંતુ સીટની રચના થઈ અને અત્યારે કોર્ટમાં પણ મેટર આખી પેન્ડિંગ છે, સુનાવણીઓ ચાલુ છે. હવે શું થાય છે જોવાનું રહ્યું. માત્ર સાગઠિયા જ એક જવાબદાર છે કે બીજા કોઈ જવાબદાર છે એ હવે કોર્ટ નક્કી કરશે. પરંતુ આપણી જે પરિસ્થિતિ છે, લોકોની જે પરિસ્થિતિ છે, કારણ કે લોકો અલગ અલગ પ્રકારના કેટલીય જાતના સવારથી સાંજ સુધી જે ઉપભોગ વસ્તુઓ કરે છે એના ટેક્સ ચૂકવે છે, સર્વિસ લે છે એના ટેક્સ ચૂકવે છે, અને સામે મળે છે શું? અને આ રીતે આ પણ એક જોખમી પરિબળ છે આ રોડનો.
અહીંયા તો ખૂબ ખરાબ પરિસ્થિતિ છે. એટલે નાગેશ્વર શિવના દર્શન કરવા આવવું તો આ તમારે પરીક્ષામાંથી પાસ થવું પડે ત્યારે નાગેશ્વર ભગવાનના દર્શન થાય. કાં તમારે 8-10 કિલોમીટર ફરવું પડે ને કાં આ રોડ આગની પરીક્ષા પાસમાંથી પાસ થવું પડે. આ રોડની પરિસ્થિતિ છે મિત્રો. હવે એકાદ કિલોમીટર છે આપણે ગોરિયારી ગામ, પછી આપણે સીધા નાગેશ્વરથી લાઈવ કરશું. મને ખરેખર અત્યારે પેટમાં દુખી આવ્યું છે. આ રોડમાં પાછળ બેસીને એટલા થડકા આવે છે, મોબાઈલ પણ આખો કંપારી જાય છે. જય દ્વારકાધીશ, જય માતાજી. દોલુભા માણેક આવી ગયા છે. કાલે દોલુભા માણેકે, કાલે તમે કોમેન્ટમાં લખ્યું હતું દોલુભા માણેક ઈ જ છે ને ભાઈ, તો તમે જરાક ઓકે કરજો. Falgun Patel, Rajesh D Chotaliya, VS Parmar, Chavda Rambhai, Sagar Rajput, સૌ મિત્રોને જય દ્વારકાધીશ. મિત્રો શેર કરવાનું ભૂલતા નહીં. આ સ્ટોરી સમસ્યાની છે, લોકોને ખરેખર સમસ્યા છે. સ્થાનિક લોકો હોય કે બહારથી યાત્રિકો આવતા હોય, આ રોડની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે અને આ ખરાબ પરિસ્થિતિમાંથી બહાર નીકળવું હોય તો રોડ બને તો જ માણસોને આ જે સ્થાનિક 8-10 ગામડાનો રસ્તો પણ અહીંથી છે. એટલે આપણે dwarka today વતી, સ્થાનિક લોકો વતી, સરકારી તંત્ર છે જે તાલુકાનું, જિલ્લાનું, કારણ કે આ કઈ મોટો બજેટ નથી, આમાં બહુ નાનો રોડ છે અને સિંગલ પટ્ટી રોડ છે. આને બનાવવું કોઈ મોટી વાત નથી, પરંતુ પ્રજા માટે આ બહુ મોટી વાત છે, આ સમસ્યા બહુ મોટી છે. એટલે આપણે સરકારી તંત્ર, રાજકીય અગ્રણીઓ ને તમને બધાને અપીલ કરીએ dwarka today વતી ને અહીંના સ્થાનિક લોકો વતી કે આ રોડનું કામ ભલે હવે અત્યારે શ્રાવણ મહિનો ચાલુ છે, અત્યારે લોકોને તો તકલીફ પડે જ છે, પણ આપણે ખબર જ છે કે આપણા લાઈવ કરવાથી કે આવેદનપત્ર દેવાથી આ રોડ તાત્કાલિક બનવાનો તો નથી જ, કારણ કે અત્યારે બાનું છે કે ભાઈ વરસાદની સિઝન છે, અત્યારે ડામરનું કામ ન થાય. અને આપણે હવે સીસી રોડ તો અહીંયા બને નહીં, કારણ કે એટલા તો ભાગ્યશાળી આપણે છીએ નહીં કે આ ગામડાઓમાં સીસી રોડ બને. પરંતુ છતાં પણ આપણે સરકારી તંત્રને, જવાબદાર આગેવાનો, રાજકીય આગેવાનો, વિવિધ પક્ષોના આગેવાનો ને આપણે અપીલ કરીએ કે આ રોડનું કામ જેમ બને એમ વહેલું ને તાત્કાલિક શરૂ થાય અને સ્થાનિક પ્રજા છે ગામડાની, માલધારીઓ છે, ખેડૂતો છે અને યાત્રિકો છે, તેમને આ રોડની મુસીબતમાંથી બહાર આવવાનું થાય. અને જે 8-10 કિલોમીટર બાયપાસ શામળાસરથી જવું પડે છે એની બદલે અહીંથી જાય. એટલે હવે આ રોડ અહીંયા પૂરો થાય છે. આપણે હવે નાગેશ્વર મંદિરે જઈએ અને નાગેશ્વર મંદિરે ગયા પછી આપણે ત્યાંથી નવું લાઈવ શરૂ કરશું. ત્યાં સુધી રજા આપશો, પાછા ફરીથી જોડાજો. અને આ સ્ટોરી આપણે અહીંયા પૂરી કરી છે. નવા લાઈવ સાથે પાછા જોડાજો Dwarka Todayના માધ્યમથી. હું બુધાભા ભાટી, નાગેશ્વર ગોરિયારી. જય દ્વારકાધીશ.